બસ, બીજી કશું માંગ નથી. આ મારા ભોણિયો પાછો આવે.
પહેલા મોરબી, પછી રાજકોટ, હરણી અને હવે ડીસા. ક્યાં સુધી સામાન્ય લોકો આવી ઘટનાઓનો ભોગ બનશે? આજે અમે વાત કરી રહ્યા છીએ એવી ઘટનાની કે જેણે સમગ્ર દેશને હચમચાવી નાખ્યો છે. સાહેબ, 21-22 લોકોના મોત કંઈ સામાન્ય બાબત થોડી છે. એ તો એને જ ખબર હોય જેના પરિવારના સભ્યો દુનિયા છોડીને ચાલ્યા ગયા હોય. નમસ્કાર, હું સમ્રાટ. આજે આપણે એવી ઘટના વિશે વાત કરવા જઈ રહ્યા છીએ જેની કરુણતા આપણું હૈયું હચમચાવી દેશે. ગુજરાતના ડીસા ખાતે થયેલા ગોડાઉન બ્લાસ્ટ કેસમાં 21થી વધુ લોકોના મોતની ઘટનાએ રાજ્યમાં ઓહાપો મચાવી દીધો છે. આ ઘટના બાદ વિપક્ષ આંધળા તંત્ર સામે આંગળી ચીંધી રહ્યો છે. કોંગ્રેસના નેતા Jignesh mewani હોય કે આમ આદમી પાર્ટીના isudan gadhvi, તમામે સરકાર પર ગંભીર સવાલો ઉભા કર્યા છે.
રાજકોટ ટીઆરપી ગેમિંગ ઝોનમાં લાગેલી આગમાં થોડાક મહિનાઓ પૂર્વે આપણે જોયું કે માસૂમ બાળકો પણ હોમાયા. એ બાદ રાજ્યની સરકારે જે સઘન તપાસ હાથ ધરવાની હતી કે કોઈ પણ ફેક્ટરી, ગોડાઉનો ગેરકાયદેસર રીતે ચાલતા ન હોય એવી કોઈ તપાસ હાથ ન ધરી, કોઈ પરવા ન કરી. એનું પરિણામ એ આવ્યું કે આજે ડીસાની એક ઇલીગલ ગોડાઉનની અંદર ફટાકડા ફૂટ્યા, ગેરકાયદેસર રીતે ફટાકડાનો ત્યાં સામાન રાખેલો, આગ લાગી અને એવું કહેવાય છે કે અત્યાર સુધીમાં માસૂમ બાળકો સહિત ગુજરાતના અને ગુજરાતની બહારના શ્રમિકો સહિત 17 લોકોના મૃત્યુ થયા છે. આ અત્યંત ચિંતાજનક વસ્તુ છે. રાજ્યની સરકારે આ બાબતને ગંભીરતાથી લેવાની હતી, છતાં લીધી નહીં. એટલે ફક્ત ગોડાઉનના માલિક અને સંચાલકોની ધરપકડ ન કરતા, એમની ધરપકડ તો થવી જ જોઈએ, પણ કયા અધિકારીઓની ચકાસણી કરવાની જવાબદારી હતી એમને પણ તાબડતોડ સસ્પેન્ડ કરી એમની સામે પણ કાર્યવાહી કરવી જોઈએ. અને હું માગણી કરું છું કે પ્રમાણિક અને નિષ્ઠાવાન કેરેક્ટરવાળા, જેમની થોડીક સ્પાઇન મજબૂત હોય, જે કોઈ પણ રાજકીય પક્ષની ચાપલુસી ન કરતા હોય, એવા કોઈ નિષ્પક્ષ અધિકારીને તપાસ સોંપી તમામ કસૂરવાળોને જેલના સળિયા પાછળ મોકલવામાં આવે, જેથી ફરી રાજકોટનો ટીઆરપી ગેમિંગ ઝોન પણ ન થાય અને આજે ડીસામાં જે ઘટના બની, ગોડાઉનમાં આગ લાગી અને માસૂમ બાળકો આપણે ગુમાવ્યા, એવી ફરી ગુજરાતમાં ઘટના ન બને.
ફરી સરકાર અને તંત્રની બેદરકારીના કારણે આજે 20 જેટલા લોકોના જીવ ફટાકડાની ફેક્ટરીમાં આગ લાગવાથી ગયા છે. ઉત્તર ગુજરાતના ડીસામાં આ દુઃખદ ઘટના બની છે. પહેલા હું સૌ મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવું છું. ભગવાન એમના ચરણોમાં સ્થાન આપે, એમના પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે. સાથે સાથે સરકારને મારે વારંવાર કહેવું છે કે દર વખતે આવી ઘટનાઓ બને છે. તક્ષશિલા કાંડમાં કોઈને ન્યાય ન મળ્યો, જીવતા બાળકો ભૂંજાઈ ગયા. હરણી કાંડ જુઓ તમે, મોરબી બ્રિજ કાંડ જુઓ તમે, રાજકોટનો અગ્નિકાંડ જુઓ તમે. કેટલા અગ્નિકાંડો કરશો? માનવ જીવનની કિંમત છે કે નથી? મુખ્યમંત્રીઓ, મંત્રીઓ અને તંત્ર કરો છો શું તમે ગુજરાતને ચલાવવા માટે? સૌ રેઠું ગુજરાત મૂકી દીધું છે.
ફટાકડાની ગેરકાયદેસર ફેક્ટરીઓ ચાલે છે અને તમને ખબર પણ નથી, અને 20-20 મજૂરો, શ્રમિકો ભૂંજાઈ જાય જીવતા. આનાથી મોટું પાપ શું હોઈ શકે? આજે ભાજપના નેતાઓ, અધિકારીઓ જે પણ ગુનેગાર હોય એની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને તમારી તાકાત હોય તો ત્યાં બુલડોઝર જાય. હવે બુલડોઝર વાળા તમે બહુ છો. આજે શ્રમિકો, મજૂરો ની કોઈ જાનની વેલ્યુ નથી, જીવનો કોઈ વેલ્યુ નથી રહ્યો ગુજરાતમાં. ખૂબ જ દુઃખદ ઘટના બની છે અને ભૂપેન્દ્ર પટેલમાં થોડી પણ જો સહેજ શરમ બચી હોય તો આ તમામ મૃતકોના પરિવારજનને 1-1 કરોડ રૂપિયો સહાય આપે અને જે પણ ગુનેગારો છે એમની સામે કડક પગલાં લેવામાં આવે અને બીજી વાર આવી ઘટનાઓ ન બને. હવે અટકવાના નથી તમારાથી, મને ખબર છે ગુજરાત તમને ચલાવતા જ નથી આવડતું, પણ છતાંય વિનંતી છે કે તમે અત્યારે શાસન ઉપર છો તો તમારી પાસે અપેક્ષાઓ છે અમારી કે એવી વ્યવસ્થાઓ કરો કે બીજી વાર કોઈ આવી ઘટના, દુર્ઘટના ન બને ને કોઈ ગરીબનો જીવ ન જાય.
અત્યાર સુધીમાં આ વિસ્ફોટ દ્વારા 21થી વધુ લોકોના મોત નીપજ્યા હોવાની સમાચાર સામે આવી રહ્યા છે. આ વીડિયો શૂટ થઈ રહ્યો છે ત્યાં સુધી ગોડાઉનનો માલિક ફરાર હોવાની પણ માહિતી મળી રહી છે. આ ઘટના બાદ સ્થાનિક પ્રશાસને તાત્કાલિક રાહત અને બચાવ કામગીરી શરૂ કરી દીધી હતી, પરંતુ પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું કે ગોડાઉનમાં રાખેલા પાણીના બોઇલરમાં બ્લાસ્ટ થતા આ ઘટના બની હતી. જોકે આ ઘટનાએ રાજકીય વાતાવરણ પર ગરમાવી દીધું.
અહીંયાની શું સ્થિતિ છે અત્યારે?
મારો ભણિયો તો એક્સપાયર થઈ ગયો સાહેબ, મોઢું જ દેખાય.
થઈ ગયેલો છે.
મારો એક જ ભણિયો હતો અને બીજી મારી બેન ને એ લોકો મજૂરી કરવા જવાના હતા, પણ સવારથી ઘટના બની ને એટલે એ લોકો કે તું જા, અમે લોકો પાછળથી આવો. એટલે એ લોકો એના કર્મથી બચી ગયા, પણ ગરીબ પરિસ્થિતિ એ જે કમાતો ખાતો છોકરો હતો એ જ મરી ગયો. હવે એક જ બાબલાની મારો ભણિયો પાછો આવે છે, બસ બીજી કશું માંગ નથી.
શું માંગ કરો છો બેન હવે તમે સરકાર
હવે મારો ભણિયો પાછો આવે બસ, બીજું કશું અમારી માંગ નથી. મારો ભણિયો પાછો આવે બસ.
આપનું નામ?
તો બીજી તરફ સરકાર અને તંત્ર આ ઘટનાની માહિતી મેળવવા માટે કામે લાગી ગયા છે. હાલ એફએસએલની ટીમ દ્વારા આ ઘટનાની તપાસ કરવામાં આવી રહી છે. આ સાથે સરકારે એસઆઈટીનું પણ ગઠન કર્યું છે. તો રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ શ્રમિકોના મૃત્યુની ઘટનાને હૃદયદ્રાવક ગણાવી છે. તેમણે જે મૃતકો છે તેમને 4 લાખ રૂપિયાની સહાય અને ઇજાગ્રસ્તોને 50,000ની સહાય આપવાની પણ જાહેરાત કરી છે. આ ઘટના બાદ સ્થાનિક લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ઘણા લોકોનું માનવું છે કે ગોડાઉનમાં સુરક્ષા નિયમોનું યોગ્ય પાલન થયું નથી. ડીસા ગોડાઉન બ્લાસ્ટ કેસે રાજ્યમાં સુરક્ષા નિયમો અને સરકારની નીતિઓ પર મોટા સવાલો ઉભા કર્યા છે. આ પહેલા પણ રાજકોટમાં જે કાંડ થયો હતો, ટીઆરપી ગેમ ઝોન કાંડ થયો હતો, હરણીનો જે વડોદરાની હરણી નદી છે ત્યાં જે કાંડ થયો હતો તેને લઈને વિપક્ષ આ મામલે સરકારને ઘેરી રહ્યું છે, જ્યારે સ્થાનિક લોકો પણ તંત્ર સામે સવાલ ઉભા કરી રહ્યા છે.